ના ના મારા ખ્યાલથી બધાય અમે જેટલા પણ નામી લોકો છે જેટલા પણ પપ્પાને એટલે નિરંજનભાઈને ઓળખે છે એની બધાયને આપણે સારા સારા વ્યક્તિને ઇન્વિટેશન લીધું કે આ બહુ મોટી વસ્તુ છે કે આટલું સરસ જેને આટલા વર્ષોની ડેડિકેશનથી મહેનત કરી છે ક્રિકેટ પાછળને રાજકોટની ઇન્ટરનેશનલ સ્ટેડિયમ પણ દીધું અને આટલી ક્રિકેટનું આપણું સારામાં સારું ત્યાંના પરફોર્મન્સ છે ટીમનું મારે ખ્યાલ ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્લ્ડ ક્લાસ બનાવ્યું છે એના માટે અમે બહુ જ ખુશ છીએ અને બધા મેમ્બરોને ને બધાને જે બધાય છે એની માટે અમે ખૂબ ખૂબ એનો આભાર માની કે આટલું સરસ સજેશન અમે લોકોએ એ સ્વીકાર કર્યું આવતીકાલમાં શું આપો કાર્યક્રમ આવતીકાલે એવી રીતના છે કે આપણે જીતેશ્વર રવિન્દ્ર અને પૂરેપૂરી જે રણજી ટ્રોફી ટીમ જીતેલી છે એને આપણે ફેલિસિટેશન કરી છે જે ઘણા ટાઈમથી બાકી એકલે રહેતું તો કે બધાય ભેગા નોતા થઈ શકતા મેચ કોવિડ નો ટાઈમ વચ્ચે આવી ગયો તો એટલે બધું ભેગું થયું તો મેં કીધું ધીસ ઇઝ ધ બેસ્ટ ઓકેશન કે આપણે બધું ભેગું કરી અને સાથે સાથે એમથી પણ મોટું કે આ નામ સરસ નામકરણ થાય છે સ્ટેડિયમ નું પણ ખાસ કરીને નિરંજનભાઈ નું ખૂબ મોટું યોગદાન છે શું કહેશો કેટલી યાદો છે અરે એની યાદો તો બહુ છે એમ કે ક્રિકેટમાં તો જે દિવસે કાંઈ હતું નહીં તે દિવસથી આટલી મહેનત કરી રહ્યા છે અને આજે આટલું સરસ જે કાલનો દિવસમાં જે એનું આપણું આપણે નામ થવાનું છે સ્ટેડિયમનું એના લીધે અમે બહુ જ ખુશ છીએ અને મારા ખ્યાલથી એનું જે ડેડિકેશન છે આજે એના લોકોએ જે એને એપ્રિશિએટ કર્યું છે આ રીતના એપ્રિશિએશન મળ્યું છે અને મારા ખ્યાલથી જે એને સૌથી વધારે જે એની આશા હતી એ આપણે પણ કે ટીમ રણજી ટ્રોફી જીતે એ જ સૌથી મોટી આપણી ડ્રીમ હતું એનું એ પણ ડ્રીમ એનું પૂરું થઈ ગયું છે એટલે મારા ખ્યાલથી આપણે તેના રાઇટ વે ઉપર છીએ અને આ સ્ટેડિયમનું નામ નિરંજન શાહ એ બહુ જ મોટી વાત થશે ફેમિલીમાં બહુ જ સરસ મોલ છે મોટું રહ્યું છે એટલે વર્ક ડેડિકેટેડ ચોવીસ કલાક ક્રિકેટ વિચાર કાંઈ વિચારતા નોટ ક્રિકેટ રહીમાં કરી અને એડમિનિસ્ટ્રેશન લેવલ ઉપર પણ એટલી જ ખૂબ મહેનત કર્યા બીસીસીઆઈ ના સેક્રેટરી રહી ચૂક્યા છે ચાર વરસ જોઈન્ટ સેક્રેટરી પણ રહી ચૂક્યા છે અને આઈપીએલ વાઇસ ચેરમેન પણ રહી ચૂકા છે એટલે મારા ખ્યાલથી એની ક્રિકેટમાં પણ એડમિનિસ્ટ્રેશન લેવલે બહુ જ હાઈ રિગાર્ડ છે બધાયની ખાસ કરી સાવથી કાર્યક્રમમાં આપણે બોર્ડ જયભાઈ શાહ જે બોર્ડના સેક્રેટરી છે એ નામકરણનું મેઇન આપણા ગેસ્ટ ઓફ ઓનર છે અને બીજા બધા બીસીસીઆઈના લોકો બીસીસીઆઈ ના મેમ્બરો આપણા સૌરાષ્ટ્રના મેમ્બરો બધાય સારા સારા લોકો જે ખરેખર નામી લોકો જે બધા નિરંજનભાઈને ઓળખે છે આપણે બધાયને ઇન્વાઇટ કર્યા છે બધાય સારા સારા જે ગવર્મેન્ટમાં હોય પોલિટિક બધાને આપણે ઇન્વાઇટ કર્યા છીએ કે જે આપણે ક્રિકેટ મારા ખ્યાલથી બધાયનું છે અને બધા ભેગા થઈને જ આખું ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઉપર જે આખું રાજકોટને આપણે આધાર દીધો છે આપણે કરશું આના ખાસ ટીમ ઇન્ડિયા ને ઇંગ્લેન્ડ અત્યારે કેવા છે તો ટીમ ઇન્ડિયા ના ખેલાડીઓ કોઈ ઉપસ્થિત સાથે રહે છે હા એ લોકો ને કીધું છે પણ એ લોકો એની પ્રેક્ટિસ પછી જેને યોગ્ય થાય એ લોકો ધે વિલ કમ એઝ ધે વિલ रिक्वायर પણ મારા ખ્યાલ થી થોડા પ્લેયર આવશે અને ઇંગ્લેન્ડ ને પણ આપણે ઇન્વિટેશન દીધું છે કે તમે પણ આવો અને અમારી આરે આ સારા દિવસ માટે અમારી સાથે અમે ફંક્શન અટેન્ડ કરશું